તો એક એક્સપેરિમેન્ટ કરીએ, આ કોઈએ કર્યું નથી અત્યાર સુધીમાં.
હા, ઓલો ભાઈ તારે જાય, ઓલો ભાઈ નથી ને જોઈ લે, નથી કોઈ નથી.
આપણે ટ્રાય કરીએ, બરાબર? તો હાલો જાય.
હાલો હાલ જાય તો ખરા, પેલા તું જાય.
કોઈ નથી, હાલો હવે જાય. હવે પહેલાં હું જાઉં.
પેલા હે હો ઉપર હે
લા એટલે બીક લાગે છે, શું કરું?
હે
જવું હે?
એ હે ત્રણ ચાર એ વિડીયોમાં દેખાય. એને પેલા ઉડાડી પછી જાય.
જવું હે?
આવા ખતરા ના કરે હતું કે પણ
ફટાફટ ચડી જાવ, એમાં કઈ હોય નહીં. જો હું તો જાઉં, આવું હોય તાર હું ટ્રાય કરું ફટાફટ.
ફટ ચાલો પેલા ઉડવા દે પછી હું આવું.
આવી જા, આવી જા.
આવ્યું મારા પાસે એક તો આવ્યું.
Audio Jungle. Audio Jungle.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જો ને ભાઈ. તો સ્વાગત છે તમારું આપણે એક નવા વ્લોગ વિડીયોમાં. તો અરે આ ક્યાં આડું આવે. તો ઘણા બધા દિવસો પછી ફરી પાછો આપણે એક નવો વ્લોગ લઈને આવી ગયા હે. અને લગભગ આજે છે ને 19 દિવસ પછી છે ને ફરી પાછો એક નવો વીડિયો આવે છે આપણો આ. અને એટલા દિવસ થોડુંક એક્ઝામનું ને એવું બધું કામ હતું એ બધું પતાવી દીધું છે. અને હવે આપણે છે ને નકરા વ્લોગ જ બનાવવાના છે. તો આજે આપણે જવાનું છે અમદાવાદમાં આવેલું નામ કામ હતું બાઈ હરિર વાવ, જો આવી ગયું યાદ. તો અહીંયા જવાનું છે, કંઈક જૂનામાં જૂનું એવું કંઈક ઇતિહાસની વાવ છે ને એવું બધું છે અહીંયા. તો જોઈએ વ્લોગમાં આગળ કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આગળ તમારા મિત્રોને શેર કરી દેજો. જોઈએ અહીંયા જઈને શું છે, કેવું સ્થળ છે અને અહીંથી હું અહીંયા કેવી રીતે જાઉં ને એવું બધું વ્લોગમાં તમે જોજો. ને બાકી વ્લોગ વીડિયો કેવો લાગે એ નીચે કમેન્ટ કરી દેજો. બોલો વાંધો નહીં. તો ભાઈ આપણે આવી ગયા અત્યારે મેટ્રો સ્ટેશને. અહીંથી આપણે જવાનું છે અત્યારે કાલુપુર રેલવે સ્ટેશન અને પછી ત્યાંથી જવાનું છે આપણે બાઈ હરિર વાવ. તો હાલો મેટ્રો આવતી જાય આગળ થોડીક વારમાં. તો આવે જ છે એમ સ્ટેશન. આપણા શબ્દોમાં જોરદાર. આ થોડા કેટલા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો ને એટલે આમ થોડુંક હે ને કેમેરા સામે જઈને બોલવા મોડું લાગે છે. હાલ આવી ગયું મેટ્રો.
તો આવી ગયા આપણે મેટ્રો સ્ટેશનની બારે અને હવે જવાનું આપણે કાલુપુર રેલવે સ્ટેશનની પેલી બાજુ, કેમ કે ત્યાંથી રિક્ષા કરાવી અને જવું જોઈએ પહેલાં પ્રેમ દરવાજા, પછી પ્રેમ દરવાજાથી જવું જોઈએ આપણે bai harir vav, જે આપણે એક્ઝેક્ટ જવાનું હોય. અને જો આ બુલેટ ટ્રેનનું કામ અત્યારે હાલે છે, જુઓ કેમ હે, બાકી જોરદાર લાગે છે ને. હમણાં થોડોક ટાઈમ બની જાય. અને આ કાલુપુર રેલવે સ્ટેશનનું રિનોવેશન થવાનું છે. હાલો ઓલી બાજુ જાઓ અને પછી મળો. ને અત્યારે હે ને ધૂળે બહુ ઉડે છે ને તડકો હમણાં હે ને થોડાક દિવસથી ઓછો પડ્યો છે, બાકી તો અહીંયા અમદાવાદમાં જ ભાઈ ભૂકા કાઢી નાખે એવું હતું તાપમાન 45 46. તો ફાઇનલી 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 આપણે પહોંચી ગયા છે bai harir vav. એનું બીજું નામ દાદા હરિર વાવ એવું કંઈ કહે છે. અને મેં એક મારા ખાસ મિત્રને ફોન કર્યો હતો, એ આવી ગયા હે.
રામ રામ ભાઈ, આપણે પૂગી ગયા ગાડી લઈને આપણે.
શું કહે?
શાંતિ. આપણે જો હમણાં રખડે આવ્યા.
એ તમે જોયા હતા તમારા વિડીયા?
આજ ફોન આવો તો આવવું પડે, ફોન આવ્યો એટલે.
જોયું જોયું, આ જોયું. આમ હું આમ બાકી શાંતિ બસ શાંતિ. અહીંથી આ ગેટ છે, ખુલ્લો જ છે. આવી ગઈ છે સ્થળ, સારું હોય તો અમે માણા કોઈ નથી જો કેમ.
જોરદાર. આવી એક અડાલજ આવશે, આવી બે હરખી જ છે.
પછી જો આવી છે એમ કે ઓરે બારે બરથી કઈ હું અલગ દેખાય ને અહીંથી અલગ દેખાય.
વ્યૂ એમ આવે બાકી હે.
જોયું? અરે અરે
આપણે તો હરિદ્વારે મજા જ કરી છે.
અલા મારે હે ને પરીક્ષા હાલતી ને હું તાર ભેગો આવત ભાઈ, તો અમારે કન્ટેનર ઢગલો થઈ પડત ને.
એવું છે. તો તાર ઢગલા થઈ ગયા વિડિયા.
હા આવ્યો સહી લે. આ હું લખ્યું સોરા?
લખો નમઃ સૃષ્ટિ કર્મરે. સારું લખેલું તો,
એટલે હા એ આ તો સંસ્કૃતમાં લખેલ છે.
કંઈક લખેલું તો સારું છે એવું ભાઈ.
તે દી આપણે ભણ્યા નહીં કે ક્યાં મેડમ હતો ભણાવો? મેડમ હતા સાગર સર ભણાવ.
સાગરભાઈ હતા. ના ના, એ તો સારું ભણાવતા.
સાગરભાઈ
હા
જોજે કે વિડીયો વિડીયો જોવે ને. ના એમ તો સારું હે, બધાયમાં લખેલો, આમાં કંઈક લખેલો હે જોઈ નહીં.
હા, તો
આમાં તો કંઈક આ જારી છે, અસ્ત્ર હે એવાકનું.
ઝાડવું છે, ઝાડવું અહીંયા છે.
ભારી હો, પણ આમ જગ્યા કોઈ હતી મેં ખરેખર અટાણે કોઈ માણસ નથી તે.
ઊંડી હિમ હે તો આ લાંબી પડી હતી હવે.
અને એમાં ઓલો ભાઈ કહે કે હે ને તમે રવિવારે આવો ને તોય ક્યાંય ફોરેનરને રખડતા હોય કે તો તમે 5-6 હજારનો મેળ થઈ જાય કે એને ગાઈડ બાઈડ કરો ને તો એ કે હું કહું રેવા દે ને, કહો ગાઈડ કરવા મળી.
એવું હે. હમ
હા હે આવ્યો અંદર
ઠંડુ ઠંડુ એમ, ઠંડુ ઠંડુ એમ.
જોઈ લે વ્યૂ તો જાવ એલા.
હવે એવું પાણી
ઓલી બાજુ જવું તો એ કર્યું
આપણે આમ જરાક અખતરો કરવો પડશે જરાક.
એવું હે, જવું જ છે
હવ જવું જ હોય ને,
જો ભાઈ ભાઈ
આ બધું દેખાડવું તો પડશે ને બધા આપણે ભાઈબંધને આવું આવું છે અમદાવાદ.
ભાઈ સાહેબ, જગ્યા ગઈ હતી હો, પણ આપણે આ હાય ઓલ રિયલ જેકપોટમાં ના આવી નહીં હોય. એ હે, આ તો ધમ
હા, ડિઝાઇન એમ જો બાકી આ જો તો
હાલતા આમાં જાય. ઓ રે કત નહીં ભારે આ તો.
ઊંધ તો કેટલી હોય.
આ એ જઈ લે.
આ તો ઓલા ગુફા હે, આમાં ઓલા લટકા એલા.
તો જીવો ફ્લેશ લાઇટ મારતો જારો મારો. એ જઈ લે, ઉઠી ગયો, જઈ લે. તો જામણો આવતો રહેજો.
જવું હે ઉપર?
ઉપર જવું.
ઉપરથી નીચે આવી, આમાં જવાય નહીં.
એવું હે, જો જીવો પડીને જઈ લે કેટલા.
તું તું ચોટી જાહે બધા, ચોટી જાહે બધા.
એ હે દો નાક માથે આવીએ, નાક માથે. તારે હવે લાઇટ કરવી જોઈએ.
ઉપરથી
આ તો ધ મંજુ ઓલું કયું મૂવી છે હમણાં એવું, the મંજુમલ બોયસ કે ને એના જેવું થઈ ગયું. ઓ હોય, અહીંથી વળી નવી નહીં.
હા, આ બીજી વાર આવી વારી.
અરે વાં ગઈ મુકેશ લખ્યું ઓય,
મુકેશ ને અખતરી વાળા
જઈ લે મુકેશ ને આ ગદના લવ પ્રેમી વાળા ગદના બધા એના
ચડી ગયા બધે.
અહીં છે. એટલી ઉસી છે, દેખાય. અમે અંદર રખડીએ.
આમાં તરિયું દેખાય આમાં.
અરે તર્યું નથી, ત્યાંથી અંદર ઓલું સકેડું ફેરવીને તો પાછી અંદર જવાનું છે. અંદર એમ કે અંદર છે ને બે હુનાના ઝાંઝરા છે મોટા મોટા. અહીં કે આજ બોલી 5 વાગી જાય પછી ગોતીને રહેવા જો. હે શું કે? એટલે એમ ના ફરે, એના હાટું સાવી ગોતવી પડીએ પેલા ક્યાં.
ફરી નહીં, નકર ફરી ગયું હોત તો મેળ આવી જત આપણે ઘરે.
એના હાટું સાવી ગોતવી પડીએ ભાઈ.
આવી બધું પડશે.
ભાઈ સાહેબ, હવે ભાઈ રખડી લીધું, હવે ફૂલ થાકી ગયા હે.
એવું હે.
અરે જોતા ગરમી તો જો થાય, ભારી ઊંડું હે એમ ચાલે. એ હું એમ કહેતો હતો, અહીંયા ફોટા બોટાની તો ગલત પાડી દીધા બરોબર, તો હવે તમારી બધા ફોટા જોવો હોય ને તો જાય છે ને નીચે ઇન્સ્ટાગ્રામની અમારી બેની લિંક હોય, એ લિંકમાં ક્લિક કરો અથવા એને ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દેવી, લિંકમાં ક્લિક કરો ને ફટાફટ એને જલ્દી ફોલો કરતા જાઓ.
બરોબર.
એમાં એને આપણે બધી અપડેટ આવતી હોય બ્લોગ. બાકી આ જોવો અહીં કાકરો બાકરો હોય ને હેઠળ જરાક માર્યો હોય ને ઊંડી ભારી જાવ.
બાકી ડિઝાઇન બિઝાઇન એમ છે, જો પાણી હજી ઉનાળામાં ભર ઉનાળે પાણીથી ભરી છે.
એ કેવા ભાઈ અંદર છે ને ઓલું હુનાનું છે, ચાંદનું છે એવું.
આવી તો તમને ગાઈસ ઘણી બધી જગ્યાઓ દેખાડશું, જોતા રહ્યો.
બ્લોગમાં આગળ બન્યા રહેજો પેલા. હજી હમણાં અમદાવાદ રખડવાનું છે. આ ને અમારા ભાઈબંધ હમણાં થોડોક છે ને ઓલો કામમાં હતો યોગાના, ભાઈ એકલો એકલો રિવર ક્રાફ્ટિંગ કરી આવ્યો.
હા, કામમાં હતો, શિબિરમાં હતો, હરિદ્વાર. હવે સામે ગુફા જેવું છે અને ઉપર ચડવાનું છે, તો એક એક્સપેરિમેન્ટ કરીએ.
હા હા
આ કોઈએ કર્યું નથી અત્યાર સુધીમાં, આપણે ટ્રાય કરીએ, બરાબર?
હા, ઓલો ભાઈ તારે જાય, ઓલો ભાઈ નથી ને જોઈ લે.
હાલો જાય,
નથી, કોઈ નથી. હાલો હાલ જાય તો ખરા.
કોઈ નથી. હાલો હવે જાય.
પેલા તું જાય કયું ભાઈબંધ તારે લાઈટ ચાલુ કર.
હવે પહેલા હું જાઉં. હા,
પેલા હેવો ઉપર હે
લા લા, બીક લાગે છે, શું કરું?
હે
જવું હે?
એ હે, ત્રણ ચાર એ વિડીયોમાં દેખાય. એને પેલા ઉડાડી પછી જાય.
જવું હે?
એ ઉઠ્યું જો તારું એક ઉઠ્યું તો આવા ખતરા ના કરે હતું કે પણ
ફટાફટ ચડી જાવ, એમાં કઈ હોય નહીં. જો હું તો જાઉં, આવું હે તાર?
ફટ
હું ટ્રાય કરું ફટાફટ.
ચાલો પેલા ઉડવા દે પછી હું આવું.
આવી જા, આવી જા.
ઉઠ્યું આવ્યું મારા, એક તો આવ્યું છે અહીંયા.
ઓય મોહિત્યા, આમ જો,
હા હા, એટલે એક તો મોઢામાં સોઈટું મારું તારું આગું ચારે.
આમ જો,
હા, જઈ લે જઈ લે જઈ લે.
આવો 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 આવો, હાલ ફટાફટ આવી જા.
આવી ગયો.
હા, વાહ, ઉપર વાહ.
હા તો જો, હા હવે ભાઈ સાહેબ અહીંથી આવ્યા જો.
જો એ હતી ગુફા, જો તો હજી હા ઉપર નીકળીએ આપણે. હાલ
એટલે જારે અહીંથી, ઓ હોય અહીંથી જ જોશી ને આવે જો.
ભાઈ ભાઈ,
અરે આવે આવ્યો અહીંથી પહાડ દેખે નાખો.
ઈ ગજની ગુફા એ ભલે.
મને લાગ્યું સોઈટું મોંમાં હો.
હજી જાય ઉપર. હાલ.
એક નહીં પાછા બે બે આવ્યો વાહ લગ લગભગ વિડીયોમાં આવી ગયું, વાંધો ના આવ્યો.
હા હા, આયા થાય છે ભાઈ પૂરી. તો આપણે વાંથી અંદર નીકળ્યા હતા, અંદર ગયા હતા, આમ અંદર થઈ થઈને આવ્યા અહીંયા.
હા
પાછા અહીંયાથી સીડી ચડીને આવ્યા ઉપર.
ભાઈ સાહેબ કર્યું હો. હાલો હાલો હવે જાય હો.
હવે
હવે ક્યાં જાઉં આપણે?
ઠંડુ બંડુ પીએ પછી જઈએ. હવે આવી નવી જગ્યા ગોતતા રહેશું અમદાવાદ.
તો ભાઈ આ વાવ કંઈક આવી છે ને, આનો ઇતિહાસમાં એવું છે કે આ વાવ એક છે ને રાણીની યાદમાં બનાવવામાં આવી હતી. આ સામે મસ્જિદ છે અને આ જો અહીંયા મને આગળ ઓલું લાગ્યું, ખબર નહીં હવે.
જો આવે પાછી બીજી સીડી એવી.
આ રીતની જોઈએ બીજી સીડી છે. ચાલો ફ્લેશ લાઇટ બંધ કરી દો. તો આ રીતની કંઈક વાવ છે ને, બાકી ફોટા વીડા એક નંબર.
હા,
હલો હવે ઓલી પાણી બોટલ મૂકી લઈ લઈ પછી જઈએ હવે અહીંથી ક્યાંક જઈએ હવે. કેટલા ઉબર કરાવી હતી ભાઈ, જો આવી ગયો હે ડાયરેક્ટ સીધા કાલુપુર આપણે ઉતારી રેડી. હા પછી કહેવાની અરે ડ્રાઈવર
જવા દ્યો ભાઈ.
ગીત સાંભળતા સાંભળતા જઈ લે જાય હો. એસી એમ હે.
એસી એમ હે.
તો ભાઈ આવી ગયા અત્યારે કાલુપુર રેલવે સ્ટેશને. અને એટલે હા હું એટલે
આ જોયું નવું બન્યું એ જોયું? આ નવો ઉપર રોડ બન્યો છે, ઉપર ડાયરેક્ટ રેલવે સ્ટેશનમાં સીધો રોડ છે, સીધી ગાડી ઉપર ચડી જાય બધું.
સીધી ગાડી ઉપર ચડાવી દેવાની, અહીંયાથી આપણે જવાઈ જાય ને.
હવે બધું જવાનું.
જો ટિકિટ બિકિટ નથી પ્લેટફોર્મ.
અરે કઈ ક્યાંય કોઈ કામ નહીં.
હાલ જાય બીજું હું. પછી આ ભાઈને જવાનું હોય ડાયરેક્ટ ઘરે.
હું જાઉં છું ઘરે, તું અહીંથી વયો જા મેટ્રોમાં સીધો.
હું કાલ આવું મળશે.
હા પણ
અહીંથી જવાઈ જાય. સારું હાલ તો મળીએ, મળતા રહેજો. અને આપણો ઓલો ચેલેન્જ વીડિયો વાળી વાત તું ધ્યાન રાખજે.
પાકું હવે ચેલેન્જ વિડીયો હવે કરવાના જ છે આપણે, ગાડી લઈને આવીએ.
પાકું હાલ.
સારું હાલ મળીએ અહીંથી આમ. હા સારું હાલ.
હા, સબસ્ક્રાઈબ કરવાનું કહી દે ને.
ભાઈ સબસ્ક્રાઈબ તો કરી જ નાખવાનું હોય, કહેવાનું ના હોય. બધા સપોર્ટ કરો, આપણે હજી બધું રખડવાનું જ છે, બરાબર? લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, બધા મળીએ.
સારું હાલો. હા હા ભાઈ ચડી ગયો. જોરદાર રોડ બનાવ્યો હે. હવે કહું ગયો એ ડાયરેક્ટ હવે જાય એના રૂમે, અને આપણે અહીંથી જવાનું હવે ડાયરેક્ટ મેટ્રો સ્ટેશન, અને પછી અહીંથી જવાનું છે ડાયરેક્ટ આપણા રૂમે. અને હા, એની પહેલાં મારે ડીમાર્ટે જવાનું, કેમ કે કાલ ઘરે જવાના તો થોડીક શોપિંગ કરવાની છે. તો આજના વ્લોગમાં એટલું રાખીએ, પછી વ્લોગ વીડિયો લાંબો થઈ જાય, એટલે ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આગળ તમારા મિત્રોને શેર કરી દેજો. હું ફૂલ સ્પીડમાં બોલું અત્યારે, કેમ કે તડકો લાગે છે ને મારે જવું છે ફટાફટ. તો બાય, આવજો.